રાજ્યની અંદર આગામી 24 કલાક માટે જે વરસાદી સિસ્ટમ દર્શાવવામાં આવી રહી છે એમાં ખાસ કરીને ગુજરાત રાજ્યના મોટાભાગના એવા વિસ્તારો કે જ્યાં અત્યારે હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસી રહ્યો છે અને આગામી જે 24 કલાક માટેની વરસાદીય સિસ્ટમ છે એ સિસ્ટમ સક્રિય થઈ અને ગુજરાતના કયા વિસ્તાર સુધી આગળ વધશે અને મોટાભાગના વિસ્તારો કે જ્યાં ગુજરાત રાજ્યનો જે વિસ્તાર આવતો હોય એ વિસ્તારમાં શું ખરેખર આ સિસ્ટમ છે અસર પહોંચાડશે કે નહીં એ અંગેની અત્યારે અપડેટ અને માહિતી સમાચાર સ્વરૂપે આવી રહી છે. તો એ અંગેના સમાચાર આપણે જોઈએ તો મિત્રો, અત્યારે વરસાદીય સિસ્ટમ છે સક્રિય થઈ અને ગુજરાત રાજ્ય તરફ આગળ વધી રહી છે. આવનારા 24 કલાક માટે પણ એક system well mark low pressure system છે એ દર્શાવવામાં આવી છે અને આ વેલમાર્ક લો પ્રેશરની સિસ્ટમ છે એ ગુજરાત રાજ્યને ધમરોળ છે, કારણ કે અત્યારે 24 કલાકની જે વરસાદીય સિસ્ટમ છે એમાં કાળા ડિબાંગ વાદળો પણ દર્શાવવામાં આવી રહ્યા છે અને આ વાદળોને જોતા ગુજરાત રાજ્યની અંદર હવામાન એવું કહેવામાં આવી રહ્યું છે અથવા તો એવું કહી શકાય કે આ હવામાનની અંદર છે એ દિશા પલટવા થતો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યનું જે વાતાવરણ છે એની અંદર જે દિશા પલટવાર થતો હોય અને એમાં પણ ગુજરાત રાજ્યના દરિયાઈ વિસ્તાર, સૌરાષ્ટ્રના કે જે કાંઠાના વિસ્તારો કહી શકાય એ અને જે અરબી સમુદ્રથી નજીકના જે વિસ્તારો છે એ તમામે તમામ વિસ્તારોને અત્યારે રેડ એલર્ટથી લઈ અને હાઈ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, કારણ કે ગુજરાત રાજ્યના એ વિભાગો છે કે જ્યાં અત્યારે વરસાદીય સિસ્ટમના કારણે છે એ ઘોર અંધકાર થતો જોવા મળી રહ્યો છે. દરિયાઈ પટ્ટી લાગુ પડતી હોય અથવા તો દરિયા કિનારો લાગુ પડતો હોય એવા દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી, અંકલેશ્વર આ તમામે તમામ સિટીની અંદર છે અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એ સાથે ભાવનગર જિલ્લાની વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લાની અંદર પણ વાતાવરણીય પલટો છે એ જોવા મળ્યો છે અને આ વાતાવરણીય પલટાના કારણે ગુજરાત રાજ્યના જે દરિયાઈ વિસ્તાર છે, ખાસ કરીને ભાવનગરથી લાગુ વિસ્તારોની અંદર ઘોઘા, દહેજ તેમજ પોરબંદર, દ્વારકા અને જામનગર જેવા, જુનાગઢ જેવા જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે વાતાવરણીય સિસ્ટમ છે એ સક્રિય થઈ અને આગળ વધી રહી છે અને આ સિસ્ટમ જેટલી જોર પકડશે એટલી જ ગુજરાત રાજ્યમાં ચોમાસું વહેલા આવવાની છે એ સંભાવના દર્શાવવામાં આવી રહી છે. એટલે કે ગુજરાત રાજ્યની અંદર ચોમાસું છે એ 25 મે 2025ના રોજ બેસી શકે છે. સાર્વત્રિક રીતે ત્યારે છે એ ગુજરાત રાજ્યની અંદર ચોમાસું બેસશે, પરંતુ એ પહેલાં ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમ જે અત્યારે દર્શાવવામાં આવી છે એના ભાગરૂપે જો કોઈ પણ પ્રકારના વાતાવરણની અંદર ફેરફાર થતો જણાય તો સૌપ્રથમ તમને એ અંગેની અપડેટ પણ મળી જશે અને એ અંગેની માહિતી પણ તમને મળી જશે. હવે મિત્રો, આ વરસાદીય સિસ્ટમ છે એ ગુજરાત રાજ્યના કયા વિભાગ તરફ અસર કરશે એ જાણવું હોય તો એ પણ આપણે જાણી દર્શાવવામાં આવી રહ્યા છે. યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. યલો એલર્ટની અંદર મિત્રો તમે ચેક કરી શકો છો કે યલો અને ઓરેન્જ એલર્ટ જે દર્શાવવામાં આવે છે એ વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળો ઉપર મધ્ય મેઘગર્જનાની ચેતવણી, 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવા, છૂટાછવાયા સ્થળો ઉપર મધ્યસ્થ મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવતી હોય છે. અને આ મેઘગર્જનાની ચેતવણી એટલે કે વીજળીના કડાકા ભડાકા સાથેનો જે વરસાદ વરસતો હોય છે એ વરસાદની અંદર સીધી જ અસર છે એ યુએસસી એટલે કે અર્બન એર સાયક્લોનિક સર્ક્યુલેશન, આ યુએસસી છે એ અપર લો કેસ અને લોઅર લો કેસની અંદર છે એ જોવા મળતું હોય છે. ખાસ કરીને અરબી સમુદ્રથી લઈ અને જે અરબી સમુદ્રના જે દરિયાપટના વિસ્તારો છે એ વિસ્તારોને કવર કરતું હોય છે. ને આ સિસ્ટમ જેવી પણ આગળ વધે અને સિસ્ટમના ભાગરૂપે જે પણ અપડેટ જોવા મળતી હોય એ અપડેટના ભાગરૂપે વેધર ફોરકાસ્ટ પણ એવું કહે છે કે વરસાદી જે માહોલ જામ્યો હોય એ વરસાદીય માહોલની અંદર ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોને કવર કરવામાં આવતું હોય છે. અને ગુજરાત રાજ્યના એ ભાગોને કવર કરવામાં આવશે કે જેની અંદર દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાતના ભાગના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના ભાગના વિસ્તારો હોય અને જે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ગુજરાત તમામ પ્રકારના જે અપડેટ છે એમાં ખાસ કરીને રાજકોટ, અમરેલી અને ભાવનગર આ ત્રણ સિટીને છે એ અત્યારે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એ સિવાય બીજા જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે કે જેની અંદર ભરૂચ, સુરત, નર્મદા અને છોટાઉદેપુર એને પણ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એ સિવાય દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, જામનગર, આ સાથે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, વડોદરા, પંચમહાલ અને દાહોદ આ જે વિસ્તારો છે એને યલો એલર્ટ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. આ તમામે તમામ વિસ્તારો છે મિત્રો દરિયાકાંઠાથી લગભગ 100થી 200 કિલોમીટર દૂરની આસપાસ ત્રિજ્યાવાળા છે વિસ્તારોની અંદર કવર થતા એરિયા છે. ને આ વિસ્તારોની અંદર જો વરસાદી સિસ્ટમ આગળ વધતી હોય તો સમગ્ર ગુજરાત રાજ્યને અસર પડે એવું પણ અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની ચારે બાજુ જે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા અપડેટ આપવામાં આવી, આગાહી કરવામાં આવી, એ આગાહીના ભાગરૂપે ગુજરાત રાજ્યના નાના એવા વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદ નહીં પડ્યો હોય. બાકી મોસ્ટ ઓફલી દરેક દરેક સ્થળ ઉપર છે અત્યારે વરસાદીય સિસ્ટમ જોવા મળી છે. એમાં પણ વરસાદીય કરા પણ જોવા મળ્યા છે. તમારા વિસ્તારની અંદર આ વરસાદીય કરા અને વરસાદીય સિસ્ટમ જોવા મળી છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. હવે અત્યારે આગળની અપડેટ જોઈએ તો મિત્રો, આ આગળની અપડેટની અંદર સમગ્ર ગુજરાતને યલો એલર્ટ તરીકે છે એ અત્યારે શો કરવામાં આવી રહ્યું છે. યલો એલર્ટની અંદર મિત્રો સમગ્ર વિસ્તારની અંદર જો વરસાદ પડે તો એક ધારો વરસાદ પડતો રહે અને જો વરસાદ ના પડે તો લગભગ જે ઓરેન્જ એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યા છે. ગુજરાત રાજ્યની અંદર જે વાતાવરણીય સિસ્ટમ અપડેટ થઈ છે એ સિસ્ટમના ભાગરૂપે આવનારા 22 તારીખ સુધી અથવા તો 12 તારીખ સુધી છે એ સમગ્ર ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એમાં અત્યારે જે સ્ટ્રક લાઇન છે એ દર્શાવવામાં આવી રહી છે અને આ સ્ટ્રક લાઇન મોટાભાગના વિસ્તારોને કવર કરવા જઈ રહી છે, જેમાં અમદાવાદ, જામનગર, વેરાવળ અને સુરત આ ચાર મેન સિટીને કારણે ગુજરાત રાજ્યના તમામે તમામ વિસ્તારને કવર કરે એવી અત્યારે અપડેટો સિસ્ટમ બની છે. અને આ સિસ્ટમ ગુજરાત રાજ્ય તરફ કેટલા વેગથી દશા આગળ વધશે અને કયા વેગથી કેટલી ગુજરાત રાજ્યથી છે એ દૂર જશે એ અંગેની અપડેટ પણ જાણીશું. હવે મિત્રો, અત્યારે જે વેધર એનાલિસિસ અને આઈએમડી અનુસાર રિપોર્ટ મળી રહ્યા છે એ રિપોર્ટ પણ ચેક કરી લઈએ. અત્યારે મિત્રો, આઈએમડી અનુસાર જે રિપોર્ટ મળી રહ્યા છે એમાં ગુજરાત રાજ્યનું જે વાતાવરણ છે એના સિસ્ટમને કારણે અસર દર્શાવવામાં આવી રહી છે અને આ અસર છે મોટાભાગના એવા વિસ્તારોને કવર કરે છે કે ગુજરાત રાજ્યથી લઈ અને જે બોર્ડર ઉપર આધારિત જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના જે પણ વિસ્તારો છે એ વિસ્તારોને અસર કરશે. તેમાં પણ ખાસ કરીને આઈએમડી, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા પણ અસર કરવામાં આવતા જે વિસ્તારો છે એને હાઇલાઇટ કરી દેવામાં આવ્યા છે, જેમાં પાકિસ્તાન અને કરાચીથી આવતા જે વાતાવરણીય અપડેટ છે એ અપડેટ પણ સીધી અસર કરશે અને વેધર ફોરકાસ્ટના કારણે પણ અપડેટ થઈ રહી છે, જેમાં અમરેલી, દીવ, વેરાવળ, પોરબંદર, ઓખા, દ્વારકા, ભુજ, અમદાવાદ, વડોદરા, ભાવનગર અને સુરત આ જે વિસ્તારો છે એની અંદર અત્યારે ટેમ્પરેચરની અંદર પણ ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. વાતાવરણીય સિસ્ટમ છે એ પણ મોટાભાગની અસર કરતી જોવા મળી રહી છે. અત્યારે મિત્રો, આવનારા 24 કલાકના જો રિપોર્ટ જોઈએ, એટલે કે તારીખ 10 અને 11 મેના રોજ જોઈએ તો 10 અને 11 મેના રોજ અત્યારે સમગ્ર ગુજરાતને ગ્રીન એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. હવે આ ગ્રીન એલર્ટ શું છે? તો અમુક વિસ્તારોમાં અમુક સ્થળોમાં છે એ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે અને રેડ એલર્ટ અથવા તો ઓરેન્જ એલર્ટ જો દર્શાવવામાં આવે તો એ પણ રિપોર્ટ અત્યારે દર્શાવ. ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર, કારણ કે આગામી 3 કલાક માટે વરસાદીય રાઉન્ડ છે એ જામશે. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમ જોવા મળી રહી છે અને આ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો ધીમે ધીમે ગુજરાત રાજ્ય તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગુજરાત રાજ્યને એવા મોટા ભાગ કે જ્યાં વરસાદીય સિસ્ટમ થતી હોય સક્રિય, અને આ સક્રિય થતી સિસ્ટમો છે એ રાજસ્થાનથી લઈ અને ગુજરાત રાજ્ય તરફ આગળ વધી રહી છે. અને આ બાજુ જોઈએ તો મિત્રો, બંગાળની ખાડીની તરફથી લઈ અને ગુજરાત રાજ્ય તરફ આગળ વધતી હોય એવું અત્યારે જાણવા મળી રહ્યું છે. અને આ જેટલી પણ સક્રિય થતી સિસ્ટમો છે ગુજરાત રાજ્ય તરફ આગળ વધી રહી છે એ તમામે તમામ અસરો છે ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તાર, સૌરાષ્ટ્ર વિસ્તાર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો અને પૂર્વ ગુજરાતના જે ભાગો છે એ ભાગોને અસર કરશે.
ખાસ કરીને જે વીજળીના કડાકા ભડાકા સાથેની આગાહીઓ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. આગામી 24 કલાક માટેની જે અપડેટ આપવામાં આવી રહી છે એ અપડેટના અનુસંધાને તારીખ 12 મેના રોજ અને 13 મેના રોજ ગુજરાત રાજ્યના સમગ્ર વિસ્તારને કવર કરતી સિસ્ટમ છે એક સક્રિય થઈ રહી છે. હવે એની પાછળનું કારણ છે મિત્રો, મહારાષ્ટ્ર મધ્યપ્રદેશથી આવનાર જે વાતાવરણ છે એ સીધે સીધું ગુજરાત રાજ્ય તરફ આગળ વધશે અને ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોને અસર કરશે અને ખાસ કરી ગુજરાત રાજ્યના એવા વિસ્તારોને અસર કરશે કે જેમાં જે ખેતીલાયક જમીન છે એ ખેતીલાયક જમીનના પાકને પણ નુકસાન થશે અને જે પણ ખેડૂતોએ પાક નુકસાનના સર્વેના આધારે જે જમીન ઉપર આધારિત છે એ અપડેટ મેળવ્યા છે એવા ખેડૂતો પણ આજનો વીડિયો અંત સુધી જોતા રહે, કારણ કે આજે આપણે અપડેટ આપવાના છીએ, માહિતી આપવાના છીએ કે વરસાદની જે સિસ્ટમ લો પ્રેશર સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈને ગુજરાત રાજ્ય તરફ કેટલા વિસ્તાર સુધી કેટલા વાગ્યા સુધી આગળ વધશે, કઈ કઈ કલાકમાં કેટલું નુકસાન કરશે, કેટલો વરસાદ પડશે એ અંગેની અપડેટ જાણીશું. તો મિત્રો, એના માટેનો આ વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. હવે તમને જણાવી દઈએ તો વરસાદની જે સિસ્ટમ અત્યારે એક્ટિવ મોડમાં આવી છે, એટલે કે વરસાદની મોસ્ટ જે સિસ્ટમ છે એ સક્રિય થતી ગણાઈ રહી છે ને આ સક્રિય થતી જે વરસાદની સિસ્ટમ છે એમાં ગુજરાત રાજ્ય તરફ આગામી 24 કલાક માટે ગુજરાત રાજ્યને ધમડોળે એવી અત્યારે અપડેટ સામે આવી રહી છે. ખાસ કરીને ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, રેડ એલર્ટ અને